ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેના માટે આપણે સરસ મજાના તાજા ચોળા લાવ્યા છીએ મિત્રો, તમે જોઈ રહ્યા છો. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે ચોળાનું સરસ મજાનું લીલા ચોળાનું શાક બનાવશું. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો, કારણ કે તમે જો કોઈ વાર આવા લીલા ચોળાનું સરસ રીતે શાક આજે આપણે બનાવશું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના લીલા વટાણા જેવા ચોળા છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું લીલા ચોળાનું શાક બનાવીએ અને ત્યાર પછી આપણે સરસ મજાનો તેનો વઘાર કરશું. પહેલાં ફોલીને દાણા કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાનું આજે આપણે ચોળાનું લીલા ચોળાનું શાક બનાવવાનું છે કે જે ફોલીને આપણે સરસ મજાના દાણા તૈયાર કરી લીધા છે મિત્રો. તો ચાલો સરસ મજાનો તેનો વઘાર કરી લઈએ, કારણ કે આજે આપણે સરસ મજાનું લીલા ચોળાનું શાક બનાવીને જમશું મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે લીલા ચોળાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો. ચાલો થોડીક તેલ આપણું ગરમ થઈ ગયું છે તો રાઈ પણ ઉમેરી દઈએ, આખું જીરું તેમજ એક ચમચી હિંગ પણ ઉમેરવાની છે મિત્રો. લીલા ચોળાનું શાક એકવાર તમે અચૂકથી બનાવજો. ચાલો ત્યારે પણ અંદર ઉમેરી દઈશું હવે મિત્રો. એકવાર જો તમે આવું લીલા ચોળાનું શાક બનાવીને ખાશો તો વારંવાર આવું શાક બનાવશો મિત્રો, કારણ કે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે. ચાલો મીઠું પણ થોડુંક સ્વાદ પ્રમાણે ઉમેરી દઈએ, તેમજ મરચાં અને ટમેટાં પણ ઉમેરેલા છે મિત્રો. થોડીક હળદર, ધાણા જીરું તેમજ આદુની ચટણી પણ, આદુ લસણ અને મરચાંની ચટણી પણ અંદર ઉમેરશું મિત્રો.
સ્વાદ પ્રમાણે ખાંડ અથવા ગોળ પણ થોડોક ઉમેરશું મિત્રો. અને ચાલો હવે સરસ રીતે આપણે તે પાકી જાય ત્યાં સુધીમાં આપણે રોટલી પણ તૈયાર તેની સાથે જમવા માટે કરી લઈએ મિત્રો. તો ચાલો હવે શાક તૈયાર થઈ જાય પછી હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આજે સરસ મજાનું આપણે લીલા ચોળાનું શાક બનાવવાનું છે. તેની સાથે સર્વ કરવા માટે ફુલકા રોટલી પણ તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે લીલા ચોળા સાથે બાજરીનો રોટલો હોય, ભાખરી હોય કે પછી રોટલી હોય, ખાવાની તો ખૂબ જ મજા આવે છે અને શરીર માટે પણ ફાયદાકારક છે મિત્રો. તમે સૂકા કઠોળ ખાઓ કે લીલા ખાઓ, પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાનું લીલા ચોળાનું શાક અને ફુલકા રોટલી સાથે જમશું મિત્રો. તમે પણ આવું એકવાર ચોક્કસથી શાક બનાવજો. આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. એકદમ સરસ મજાની સ્મેલ આવી રહી છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે આપણું શાક બે કે ત્રણ મિનિટની અંદર પાકી જાય ત્યાં સુધીમાં રોટલી પણ તૈયાર કરી લઈએ. અને તમે એકવાર ચોક્કસથી આવું શાક બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. હેલ્થી તો છે જ, પણ ખાવા માટે પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું લીલા ચોળાનું શાક તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું સરસ મજાનું આપણું લીલા ચોળાનું શાક તેમજ હેલ્થી શાક તૈયાર થઈ ગયું છે મિત્રો. તો તમે પણ આવું એકવાર ચોક્કસથી શાક બનાવજો મિત્રો. હાલ શિયાળાની ઋતુ ચાલી રહી છે, સરસ મજાના આવા શાક નવા નવા આવતા હોય છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચાલો મિત્રો, આજે આપણે લીલા ચોળાનું શાક રોટલી સાથે સર્વ કરશું. તેની સાથે સર્વ કરવા માટે ગાજરિયા ગાજરના સરસ મજાના રાયતા ગાજર છે, મરચું છે, મૂલી છે, તેમજ સરસ મજાની છાશ છે, ગોળ છે, ખાવાની જમાવટ છે મિત્રો. તો તમે પણ એકવાર ચોક્કસથી આવા લીલા ચોળાનું શાક બનાવજો. તેમજ સરસ મજાના આપણે ગાજર પણ રાયતા બનાવેલા છે, જેનો વીડિયો પણ આપણી ચેનલ ઉપર મૂકેલો છે. તમે ન જોયો હોય તો જોઈ લીજો. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.